ની જે ઉજવણી થનાર છે એના અનુસંધાને અ, આદરણીય police commissioner a, Malik sir, joint C P crime sir sir Singhal sir, D C P crime sir નાઓના supervision હેઠળ અમદાવાદ લોકલ પોલીસ સ્ટેશનમાં જે she team તૈનાત છે, અ, મહિલાઓની અ, સુરક્ષા માટે અ, એક એક્શન પ્લાન એ રીતેનો છે કે અ, જે લોકલ પોલીસ સ્ટેશનની she team છે એ પોતપોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, અ, ફરજ બજાવશે અને અ, જ્યાં જ્યાં અ, આ ઉજવણીના કાર્યક્રમો થનાર છે, પાર્ટી પ્લોટ્સ છે, અ, જાહેર જગ્યાઓ છે, બગીચાઓ છે, અ, ત્યાં જ્યાં પણ ક્રાઉડ ભેગું થશે ત્યાં પણ ભીડભાડવાળી જગ્યાઓ અ, મહિલા અ, પોલીસકર્મી જે શી ટીમમાં ફરજ બજાવે છે એ પોતાનું પેટ્રોલિંગ રાખશે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરતી તકેદારી રાખવામાં આવશે. અ, કોઈ પણ બનાવ અ, ન બને તેના માટે અ, સાવચેતીના ભાગરૂપે આ એક્શન પ્લાન અ, કરવામાં આવેલો છે અ, અને જો કોઈ પણ અનિચ્છનીય બનાવ બને છે તો તેના માટે તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી જીપી એક્ટ અને આઈપીસી મુજબ કરવામાં આવશે.
અ, કેટલી સી ટીમની અ, કર્મચારી, પોલીસ કર્મચારીઓ સી ટીમમાં રોકાયેલા છે આજના દિવસ પૂરતા ખાસ?
અ, આજના દિવસ પૂરતા police station wise forty eight police સ્ટેશનમાં ફોર્ટી એઇટ ટીમ છે. એમાં પીએસઆઈથી લઈને એએસઆઈ સુધીના કર્મચારી ટીમ ઇન્ચાર્જ છે અને એની સાથે અ, પોલીસ કોન્સ્ટેબલ કક્ષાના અ, એના ટીમમાં સબોર્ડિનેટ કર્મચારી એના ટીમમાં અ, સામેલ રહેશે અ, અને આ સાથે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ પણ થર્ટી ફર્સ્ટની ઉજવણીમાં અ, બંદોબસ્તમાં હાજર રહેશે.
કોઈ ટાર્ગેટેડ એરિયા, કારણ કે અ, અમુક ચોક્કસ જગ્યાએ ઉજવણી પ્રમાણ વધારે થતું હોય, એવો ટાર્ગેટ એરિયા ખરો?
હા, અ, અમદાવાદ શહેરમાં એસજી હાઈવે છે, ન્યૂ સીજી રોડ છે, સીજી રોડ છે, અ, સિંધુ ભવન છે, પછી કાંકરિયા અ, છે, રિવરફ્રન્ટ એરિયા છે, જ્યાં આ બધા અ, જે અ, વિસ્તારો છે ત્યાં અ, પુષ્કળ પ્રમાણમાં અમદાવાદના શહેરીજનો થર્ટી ફર્સ્ટની ઉજવણીમાં અ, એકઠા થતા હોય છે, એટલે આ જગ્યાઓએ ખાસ કરીને અ, વધારે શી ટીમનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે.
મેડમ, ટ્રાફિક નિયમનને લઈને.
વિથ યુનિફોર્મ, વિધાઉટ યુનિફોર્મ, કયા પ્રકારનું આયોજન રહેશે?
She team જે છે એ તમામ યુનિફોર્મમાં ફરજ બજાવશે. આના સિવાય જે મહિલા ક્રાઇમની ટીમો છે અ, એ અ, ખાનગી કપડામાં ફરજ બજાવશે અને ખાનગી રીતે વોચ રાખશે કે જેથી કરીને કોઈ અસામાજિક તત્વો અ, મહિલાઓ સાથે અ, કોઈ અ, અનિચ્છનીય કૃત્ય ન કરે અને છેડતીના અને કોઈ બનાવ ન બને.
Thank you.
Thank you.